નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જંબુસર પોલીસ સ્ટેશનમાં આવતા તમામ પોલીસ સ્ટેશનમાં ગૌવંશ તેમજ ગૌ કતલના કેસોમાં કબજે કરેલા વાહનોને ખાલી કરવાની કાર્યવાહી કરવા તેમજ હરાજી કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓના તરફથી ભરૂચ જિલ્લામાં ગૌવંશ ગૌ કતલના કેસોમાં કબજે કરેલ વાહનોને ખાલી કરવાની કાર્યવાહી કરવા તથા હરાજી કરવા માટેની કાર્યવાહી હાથ ધરી હતી. જંબુસર ડિવિઝન અંતર્ગતના પોલીસ સ્ટેશનમાં ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમ 2017 તથા ગુજરાત પશુ સંરક્ષણ નિયમ 2017 અન્વયે પકડાયેલ વાહનો પૈકી કુલ છ વાહનોની હરાજીની પ્રક્રિયા આમોદ પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવેલ હતી, જેમાં ઉપરોક્ત અધિનિયમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી કુલ છ વાહનો BMW, Ashok Leyland, Chhota Hathi, Mahindra Bolero pickup, Maruti van અને અન્ય ટુ વ્હીલર ખાલી કરવામાં આવેલ. તેની હરાજીમાં કુલ 21 વેપારી ઇજારદારોએ ભાગ લીધેલ હતો, જેની બોલી બોલતા કુલ પાંચ વાહનોની હરાજીની બોલી બોલવામાં આવેલ, જે વાહનોની હરાજીની કુલ કિંમત રૂપિયા 2,18,000ની ઉપજેલ છે. આમ ગૌવંશ ગૌ કતલના કેસો હેઠળ જે વાહનો પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરી ગુનાઓમાં કબજે કરવામાં આવેલ છે, જે વાહનો ખાલી કરવા તેમજ હરાજી કરવામાં આવે છે, જેથી અસામાજિક પ્રવૃત્તિ આચરતા તત્વોને જાણ કરવામાં આવે છે કે ગૌવંશ હેરાફેરી કે ગૌવંશ કતલની અસામાજિક પ્રવૃત્તિ ડામવા પોલીસ સક્રિય રહી અસરકારક કામગીરી કરવા સતત પ્રયત્નશીલ રહી આ જ રીતે કડક કાર્યવાહી કરવામાં આવશે.
આજરોજ પોલીસ મહાનિરીક્ષક શ્રી વડોદરા રેન્જ વડોદરા તથા પોલીસ અધિક્ષક શ્રી ભરૂચ જિલ્લા નાઓની ગૌવંશની હત્યાના હેરાફેરીના ગુનાઓમાં જે વાહનો સંડોવાયેલા હતા, જે વાહનોની ખાલસા કરવાની તથા એની હરાજી કરવાની પ્રક્રિયાની જે સૂચના આપેલી હતી, તે અનુસંધાને આજરોજ જંબુસર ડિવિઝનના તમામ પોલીસ સ્ટેશનમાં અગાઉ જે પણ વાહનો ગુજરાત પશુ સંરક્ષણ સુધારો અધિનિયમ 2017 તથા ગુજરાત પશુ સુધારા અધિનિયમ 2017 અન્વયે ગૌવંશ હેરાફેરીમાં જે વાહનો પકડાયેલા હતા, એની અગાઉ આ વાહનોની ખાલસા કરવાની પ્રક્રિયા કરવામાં આવેલ હતી. ત્યારબાદ આજે ખાલસા કરવામાં જે વાહનો આવેલ હતા, તેની આજરોજ આમોદ પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં જાહેર હરાજી રાખવામાં આવેલી હતી, જે હરાજીમાં છ વાહનો પૈકી પાંચ વાહનોની હરાજી કરવામાં આવેલ હતી. તેમાં લગભગ 21 ઇજાદારો હાજર રહેલા હતા અને આ જે ગૌવંશ હત્યામાં જે હેરાફેરીમાં જે વપરાયેલા વાહનો હતા, એમની 2,18,000 જેટલી કિંમત ઉપજેલ હતી.
અને જંબુસર ડિવિઝનના જે પોલીસ સ્ટેશનમાં જે ગૌવંશ હત્યામાં જે વપરાયેલા હતા જે વાહનો, એની આજરોજ હરાજી કરવામાં આવેલ છે. આ ઉપરાંત આ બાબતે તમામને જાણ કરવામાં આવેલ છે કે આવા પ્રકારના જે ગૌવંશ હત્યાના હેરાફેરી કે ગૌવંશમાં જે પકડાયેલા જે વાહનો છે એને અસામાજિક પ્રવૃત્તિ આચરવા તમામ તત્વોને જાણ કરવામાં આવેલ છે કે આ પ્રવૃત્તિ જો કરશો તો આ જ રીતે જે તમારા જેમના વાહનો છે હેરાફેરીમાં વપરાયેલા છે તેની આ જ રીતે ખાલસા કરી અને હરાજી કરવામાં આવે છે, તેની તમામને જાણ કરવામાં આવે છે.
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.